અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા એટલાન્ટિસ બિલ્ડિંગમાં ધૂળેટીના દિવસે આગ ફાટી નીકળતા ફૂડ ડિલિવરી કરવા આવેલા ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે ફસાયેલા અન્ય લોકોને હાઇડ્રોલિક લિફ્ટથી રેસ્ક્યુ કરાયા. જે બિલ્ડિંગમાં એક ફ્લેટની કિંમત કરોડો રૂપિયામાં છે, એનું બે હજાર ચૌદ બાદ ફાયર એનઓસી ન લેવાયું હોવાનો ઘટસ્ફોટ થયો છે. ફાયર વિભાગની તપાસમાં બિલ્ડિંગની ફાયર સિસ્ટમ પણ વર્કિંગ કન્ડિશનમાં ન હોવાનું સામે આવ્યું છે. જો કે ગંભીર બાબત તો એ છે કે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ પણ ફાયર સેફ્ટી મામલે પોલમપોલ ચાલતી હોવા રહી છે. એટલાન્ટિસ બિલ્ડિંગનો વર્ષ બે હજાર ચૌદ બાદ ફાયર એનઓસી ન લેવાયું હોવાનું સામે આવ્યું છે. ફાયર વિભાગે બે નોટિસ આપી હોવા છતાં પણ રહીશો બેદરકાર રહ્યા અને તંત્રએ પણ નોટિસ આપી સંતોષ માન્ય હોવાનો ઘટસ્ફોટ થયો છે. rajkot ફાયર વિભાગને આગ લાગવાનો કોલ દસ વાગ્યે સત્તર મિનિટે મળ્યો હતો. એ બાદ ફાયરની ટીમ પહોંચી હતી. પાણીનો મારો ચલાવી આગ બુઝાવવા અને રેસ્ક્યુ કામગીરી શરૂ કરવામાં આવી. આગમાં સ્મોક વધારે થઈ જવાના કારણે કાચ તોડી સ્મોક બહાર કાઢવા કામગીરી કરવામાં આવી. દોઢ કલાક બાદ આગ ભારે જહેમતે કાબૂમાં આવી. સમગ્ર મામલે rajkot પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયરે જણાવ્યું હતું કે એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર બિગ બજારની સામે આવેલ એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની હોવાની જાણ થતાં પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ એન્જિનિયર તપન વોરા સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના સ્થળે પહોંચી પીજીવીસીએલની ટીમે પ્રથમ ગ્રાઉન્ડ ફ્લોર પર રહેલું ટ્રાન્સફોર્મર તપાસ્યું અને પીજીવીસીએલનું વીજ મીટર પણ ચકાસ્યું. જો કે બંનેમાં કોઈ જ ખામી જોવા મળી નહોતી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.